અનુલક્ષીને અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા ક્ષેત્રના ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીની તૈયારી અને પ્રચાર દરેક વિધાનસભા ક્ષેત્રના સ્તરે કરવાની ભાજપની રણનીતિ છે. સાથે 400થી વધુ લોકસભા બેઠકો જીતવાની ભાજપની રણનીતિ છે, જે અંતર્ગત કાર્યાલય ખોલવામાં આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને વિધાનસભા દીઠ અમિત શાહ કાર્યાલય બનાવવાનું સૂચન કર્યું હતું, જેથી તમામ ધારાસભ્યો તેમના વિસ્તારમાં કાર્યાલય ખોલી રહ્યા છે.
કે ભાઈ મારા પરિવારના સદસ્ય ઇલેક્શન લડી રહ્યા હોય, એ ભાવથી જોડાયા હોય, ત્યારે અબ કી બાર અને ફિર એક બાર, આ બે ફૂલ મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો જે આજનો જુસ્સો છે, છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર 1 સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ.